જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું સાસુ વહુની વાર્તા. આ વાર્તા અધિક માસનું મહાત્મ્ય દર્શાવે છે, જે અધિક માસમાં નિત્ય સાંભળવાનો મહિમા છે. અધિક માસ એટલે પુરુષોત્તમ માસ. આ મહિનામાં ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા, સ્તુતિ, કાલાવાલા કરવાનો મહિમા છે. નિત્ય પ્રભુને પ્રાર્થના પૂજા કરી અધિક માસની કથાના અધ્યાય અને કથા વાર્તા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવા માત્રથી જ ભગવાન પુરુષોત્તમ રાય પ્રસન્ન થાય છે, તેના ભક્તો પર કૃપા કરે છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ માસ, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુણ્યશાળી માસમાં આપણે પણ જો પ્રભુની ભક્તિ કરીએ, કથા સાંભળીએ તો પ્રભુ આપણી ઉપર કૃપા કરે જ છે, તેમાં કોઈ શંકા નથી. તો પ્રભુ પુરુષોત્તમ રાયની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાસુ વહુની વાર્તા. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળશું સાસુ વહુની કથા વાર્તા. કનકપુર નામનું એક ગામ હતું. રળિયામણા નદી કાંઠે તે આવેલું. તેમાં કાશીબહેન પોતાના દીકરાની વહુ સાથે રહે. રોજ સવારે દીકરો ખેતરમાં કામ કરવા જાય અને પુત્રવધુ ઘરકામ કરે. કાશીબહેન આખો દિવસ નવરા, રોજ આડોશ પાડોશમાં જઈને ગામ ગપાટા કરે. ક્યારેક પડોશણને પોતાના ઘરમાં બોલાવી ટાઢા પહોરમાં ગપ્પા મારે. આમ ગમે તેમ કરી પોતાનો સમય પસાર કરે. કાશીબહેનની વૃદ્ધાવસ્થા હતી, છતાં તેમને ધર્મ ભગવાનની સેવા પૂજા વગેરેમાં કશો રસ નહીં. તે તો વાતોના વડા કરવામાં પાવરધા. તેમની પુત્રવધૂનું નામ માયા હતું. માયા ઘણું જ ઓછું બોલતી, ઘરકામમાં આખો દિવસ ડૂબેલી રહેતી. વખત મળે ત્યારે નવરાશના સમયમાં પ્રભુની ભક્તિ કરતી. એટલામાં પુરુષોત્તમ અધિક મહિનો આવ્યો. આડોશી પાડોશી વ્રત કરવાના છે તે જાણીને કાશીબહેને પુરુષોત્તમ માસનું વ્રત કરવાનું ઘણું મન થયું. તો સાસુજી વ્રત કરવાના છે તે જાણીને માયાએ પણ વ્રત કરવાનું નક્કી કર્યું. તેણે સાસુજીને વાત કરી ત્યારે કાશીબહેને છણકો કર્યો. તે બોલ્યા કે જોઈ મોટી હોય તે ભક્તાણી, આ ઘરમાં બેસીને જે કાંઈ કર્મ ધર્મ કરવાના હોય તે કરો, નદીએ સ્નાન કરવા જવાની કાંઈ જરૂર નથી. સાસુ તો નારાજ થયા છે તે માયા વહુએ જોઈ લીધું. સવારે તે કંઈ બોલ્યા નહીં, પણ મનમાં ને મનમાં તેણે વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો. અધિક માસ શરૂ થતાં જ કાશીબહેને રોજ સવારે સ્નાન કરવા જવા માંડ્યું. નદીએ સ્નાન કરી તે કાંઠા ગોરમાનું પૂજન કરતા, કથા વાર્તા સાંભળતા, બ્રાહ્મણોને યથાશક્તિ દાન દક્ષિણા આપતા.
તો આ બાજુ માયા પણ પ્રાતઃકાળે વહેલા ઉઠી નિત્ય કર્મ પ્રમાણે સ્નાન કરતી. સ્નાન કરતી વેળા નાતા નાતા હે ભગવાન પુરુષોત્તમ રાય, હે પુરુષોત્તમ ભગવાન એવું બોલ્યા કરતી. વળી પ્રાર્થના કરતી કે હે પુરુષોત્તમ ભગવાન, મારું આ સ્નાન આપના વ્રતના સ્નાન તરીકે ગણજો. મુજ અબળાની આટલી વિનંતી માન્ય રાખજો હે પ્રભુ. માયાએ દેવ સિંહાસનમાં પુરુષોત્તમ ભગવાનની નાની મૂર્તિની સ્થાપના કરી હતી. રોજ ધૂપ, દીપ, ફૂલ, નૈવેદ્ય વગેરે પુરુષોત્તમ ભગવાનને અર્પણ કરીને માયા રોજ પ્રાર્થના કરતી, સ્તુતિ કરતી અને આરતી પણ કરતી. અધિક મહિનામાં માયા કથરોટમાં બેસીને સ્નાન કરતી. તેણે સાંભળેલું કે મન ચંગા તો કથરોટમાં ગંગા. એ ન્યાયે રોજ કથરોટમાં બેસી માયા સ્નાન કરતી. લોટાથી શરીર પર પાણી રેડતી રહે અને ભગવાન પુરુષોત્તમનું રટણ કરતી રહે. એક દિવસ બન્યું એવું કે નિત્ય નિયમ પ્રમાણે કાશીબહેન નદીએ સ્નાન કરવા ગયા. સ્નાન કરતાં કરતાં તેના કાનની બુટ્ટી નદીના પાણીમાં પડી ગઈ. ઘણી ગોતી પણ બુટ્ટી હાથ ન લાગી, તે ન જ લાગી. અંતે થાકીને નિરાશ થઈને પોતાને ઘેર આવ્યા. હવે ઘરે એવું બન્યું કે માયાવહુ કથરોટમાં બેસીને સ્નાન કરતી હતી ત્યાં તેની નજર પેલી બુટ્ટી પર પડી. તેણે તે લઈ ઘરમાં મૂકી રાખી. કાશીબહેન ઘરે આવીને જ્યારે બુટ્ટી નદીમાં પડી ગયાની વાત માયાને કરી ત્યારે માયા બોલી કે હું કથરોટમાં સ્નાન કરતી હતી ત્યારે તેમાંથી મને આ બુટ્ટી મળી, તે તમે રાખો બા. કાશીબા તો બુટ્ટી જોઈ, તપાસી અને પોતાની જ ખોવાયેલી છે તે જોઈ આશ્ચર્યમાં ડૂબી ગયા, પણ કંઈ બોલ્યા નહીં. પાંચેક દિવસ પસાર થયો. નદીમાં સ્નાન કરતી વેળા કાશીબાના હાથની આંગળીમાંથી વીંટી પાણીમાં પડી ગઈ. કાશીબાએ તો વીંટી ઘણી ગોતી પણ મળી નહીં અને છેવટે નિરાશ થઈને ઘરે આવ્યા. એ વખતે માયાને કથરોટમાંથી કાશીબહેનની વીંટી મળી. વીંટી જોતાં તેને ખાતરી થઈ ગઈ કે નક્કી આ વીંટી મારા સાસુની છે. કાશીબા ઘરે આવતા જ માયાએ પેલી વીંટી તેને સોંપતા કહ્યું કે સાસુમાં, હું કાથરોટમાં સ્નાન કરતી હતી ત્યારે તેમાંથી આ વીંટી મળી છે. કાશીબા તો ઓળખી ગયા, પણ પોતાની વીંટી ખોવાય છે તે વાત તેણે માયાને કહી નહીં. પણ તેણે મનમાં ને મનમાં વિચાર્યું કે બુટ્ટી અને વીંટી નદીમાં પાણી પડે છે અને નીકળે છે કથરોટમાંથી, નક્કી આ કાંઈ માયાનું ચરિતર લાગે છે. ખરેખર માયા ચૂડેલ છે કે પછી કોઈ મેલી વિદ્યા જાણે છે, તો નહીં તો આમ થાય નહીં. કાશીબહેનના મનમાં ચટપટી અને ગભરાટ પેઠા. નક્કી આ માયા વહુ અમારું ધનોત પનોત કાઢશે, અમને શાંતિથી જીવવા નહીં દે. આજે વીંટી અને બુટ્ટીની વાત છે તો કાલે બાળકો થશે તેને એ ભરખી જાય તેવી શી ખાતરી? જો તેમ થાય તો અમારા વંશનો તો નાશ જ થાય ને. હવે તો મારે એને કંઈક પણ ઉપાય કરવો જ પડશે, ભલે હમણાં ચાલવા દઉં. પુરુષોત્તમ માસ સમાપ્ત થયા પછી એનું કંઈક તો કરવું જ પડશે. સાંજ પડતા કાશીબહેનનો પુત્ર ખેતરેથી ઘેર આવ્યો. કાશીબહેને તેને મીઠું મરચું ભભરાવીને બધી વાત કરી. વીંટી અને બુટ્ટી વિશેની વિગતવાર વાત કરી. પણ પુત્ર સમજદાર હતો, તેથી ત્યારે તો કંઈ બોલ્યો નહીં. આગળ જતાં જોયું જશે એમ વિચારી તે મૌન રહ્યો.
પુરુષોત્તમ માસ પૂરો થયો. કાશીબહેને ઉજવણું કર્યું, યજ્ઞ વગેરે કરાવ્યા. ઘણા બ્રાહ્મણો, વ્રત કરનારાઓ, સગા સંબંધીઓને જમવા માટે નોતર્યા. યજ્ઞ સમાપ્ત થતાં યજ્ઞમાં પૂર્ણાહુતિનું શ્રીફળ હોમવામાં આવ્યું અને તરત જ ગેબી અવાજ આવ્યો કે કાશીબહેન, તમે સૌએ મારું પુરુષોત્તમ માસનું વ્રત કર્યું, યજ્ઞ કર્યો, દાન દક્ષિણા આપી મને પ્રસન્ન કરવાનો પ્રયાસ કર્યો છે, તે ઘણી સારી વાત છે. પણ આખા ગામમાં જો કોઈએ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્રત કર્યું હોય તો તમારી પુત્ર વધુ માયાએ કર્યું છે. માયાએ મારી સંપૂર્ણ શ્રદ્ધા ભક્તિ કરી છે. હું તેની ભક્તિથી પ્રસન્ન થયો છું. મારા તેને આશીર્વાદ છે, તેનું અવશ્ય કલ્યાણ થશે. આટલું કહીને ગેબી અવાજ બંધ થઈ ગયો. યજ્ઞમાં આવનારા સૌએ માયાના ખૂબ વખાણ કર્યા. અંતે કાશીબહેનને પણ સાચી વાતની જાણ થઈ. તેના મનમાંથી માયા વિશેનો ભ્રમ દૂર થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. હે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન, તમે જેવા માયા વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આ હતી અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાસુ અને વહુની વાર્તા. આ વાર્તા ઉપરથી આપણને એવો બોધપાઠ મળે છે કે જો પૂર્ણ શ્રદ્ધાથી, ભક્તિભાવથી, વિશ્વાસ રાખીને પ્રભુનું ભજન કીર્તન કરીએ, પૂજાપાઠ કરીએ, તેનામાં શ્રદ્ધા રાખીએ તો પ્રભુ પુરુષોત્તમ રાય અવશ્ય આપણી ઉપર કૃપા કરે જ છે, આપણી મનોકામના પૂર્ણ કરે છે, આપણું કલ્યાણ કરે છે. તો મિત્રો, એવી પુણ્યશાળી અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી ખૂબ જ સુંદર કથા વાર્તા સાસુ વહુની વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, નવા અધ્યાય સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.